નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા વિભાગ ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે. તેમાં વાત કરવા જઈએ તો પગાર ધોરણ તેમાં અઢાર હજાર રૂપિયાથી મળવાપાત્ર રહેશે. જેમાં પોસ્ટ જોવા જઈએ તો પોસ્ટ અલગ અલગ આપવામાં આવેલી છે. જેમાં ખાલી જગ્યાઓની વાત કરીએ તો સોથી પણ વધારે જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આમાં આના પહેલાં પણ આપણે એક વીડિયો બનાવેલો છે. આ વિડીયોમાં આપણે સંપૂર્ણ નોટિફિકેશન લેવામાં આવેલી છે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ એક બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આમાં પસંદગી પ્રક્રિયા, અરજી ફી શું રહેવાની છે જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે. વિડીયોના અંત સુધી તમારે જોડે રહેવાનું છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. જેમાં જીએસસી એસસીઆર રિક્રુટમેન્ટની જો વાત કરીએ તો ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા વિવિધ જગ્યાઓ માટે સીધી ભરતીની જાહેરાત કરવામાં આવી ગઈ છે. જેમાં આ ભરતીમાં કોઈ પણ પરીક્ષા કે અરજી ફી વિના તમારે અરજી કરવાની રહેશે. જે મિત્રો રોજગાર મેળવવા માંગતા હોય તેઓને આ સુરમ્ય તક ગણાવી શકાય. અનેક મુખ્ય જગ્યાઓ માટે ખાલી જગ્યાઓ ઉપલબ્ધ હોવાથી આ પહેલનો હેતુ બેરોજગાર વ્યક્તિઓ અને તેમના કારકિર્દીને ઉન્નત બનાવવા માંગતા ઉમેદવારો માટે જીવનરેખા પૂરી પાડવાના છે. જેમાં આ બ્લોગમાં મહત્વપૂર્ણ તારીખો, પાત્રતાના માપદંડો, પગારનું માળખું, અરજી પ્રક્રિયા અને પસંદગી પ્રક્રિયા સહિતની તમામ જરૂરી વિગતોનો સમાવેશ થાય છે. આ સુવર્ણ તકનો લાભ લેવા માટે અને તમારા સપનાની નોકરીની નજીક એક પગલું ભરવા માટે માહિતી કાળજીપૂર્વક તમારે વાંચવાની ખાતરી આપે છે. જેમાં સંસ્થા કઈ રહેવાની છે તો ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ, જેમાં પોસ્ટ અલગ અલગ આપવામાં આવેલી છે. ત્યારબાદ અરજી કરવાની રીત તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે એકત્રીસ એક બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. અરજી ક્યાં કરવી તો આ જે સત્તાવાર જે વેબસાઇટ છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે મહત્વપૂર્ણ તારીખોની જો વાત કરીએ તો જીએસસી એસસીઆર રિક્રુટમેન્ટ બે હજાર પચીસમાં ભરતીની જાહેરાત સત્તાવાર રીતે નવ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બહાર પાડવામાં આવી હતી અને રસ ધરાવતા ઉમેદવારોએ તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધી તેમની અરજીઓ સબમિટ કરી શકે છે. અંતિમ તારીખ પહેલાં અરજી પ્રક્રિયા પૂર્ણ કરવી મહત્વપૂર્ણ છે, કારણ કે છેલ્લી તારીખ પછી સબમિશન સ્વીકારવામાં આવશે નહીં. ઉમેદવારોને છેલ્લી ઘડીની કોઈ પણ સમસ્યાઓ ટાળવા માટે વહેલા અરજી કરવા પ્રોત્સાહિત કરવામાં આવે છે.
જેમાં ઉપલબ્ધ જગ્યાની જો વાત કરીએ તો ભરતીનો હેતુ સત્તાવાર સૂચનામાં ઉલ્લેખિત વિવિધ સો એપ્રેન્ટિસ પોસ્ટ ભરવાના છે. આમાં વિવિધ શાખાઓમાં જગ્યાઓ સામેલ છે, જે વિવિધ શૈક્ષણિક પૃષ્ઠભૂમિના ઉમેદવારોને તકો પૂરી પાડે છે. ઉપલબ્ધ ભૂમિકાઓની વિશિષ્ટતાઓ સમજવા માટે જાહેરાતને કાળજીપૂર્વક તમારે વાંચવાની સલાહ આપવામાં આવે છે. અને જે ઓફિશિયલ જે નોટિફિકેશન છે એની લિંક પણ વીડિયો નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ આપણે અરજી ફીની જો વાત કરીએ તો આ ભરતીની એક ખાસિયત છે કે કોઈ અરજી ફી નથી. આ પ્રક્રિયાને ઉમેદવારોની વિશાળ શ્રેણી માટે સુલભ બનાવે છે, જે નાણાકીય અવરોધોને દૂર કરે છે જે અન્યથા સંભવિત અરજદારોને અટકાવી શકે છે. ત્યારબાદ વયમર્યાદાની જો વાત કરીએ તો આ જગ્યાઓ માટે લાયક બનવા માટે અરજદારોની ઉંમર ઓછામાં ઓછી અઢાર વર્ષથી હોવી જોઈએ. ઉપલી વય મર્યાદા અને કોઈપણ લાગુ પડતી છૂટછાટો અંગેની વિગતવાર માહિતી સત્તાવાર સૂચનામાં અથવા સંસ્થાનો સીધો સંપર્ક કરીને મેળવી શકે છે. ત્યારબાદ આપણે આમાં પગારનું માળખું શું રહેવાનું છે તો પસંદ કરેલા ઉમેદવારોને તેમની લાયકાતના આધારે આકર્ષક પગાર પેકેજ મળશે, જેમાં સ્નાતક ઉમેદવારોને અઢાર હજાર રૂપિયા માસિક પગાર આપવામાં આવશે, જ્યારે ડિપ્લોમા ધારકોને પંદર હજાર રૂપિયા મળશે. ચોક્કસ જગ્યાઓ માટે પગાર માળખા અંગે વધારાની માહિતી માટે તમારે સંસ્થાનો એકવાર સંપર્ક કરવાનો રહેશે. જેમાં આપણે શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો આ જગ્યાઓ માટે અરજી કરવા માટે ઉમેદવારો પાસે નીચેની લાયકાતમાંથી એક હોવી આવશ્યક છે, જેમાં કૃષિમાં બીએસસી, બીજું છે કૃષિ એન્જિનિયરિંગ બીટેક, બીએસસી રસાયણશાસ્ત્રમાં B A, BCom, B B A, M A, MCom કે એમબીએ, ઓટોમોબાઈલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા, ઓટોમોબાઈલ એન્જિનિયરિંગમાં ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. આમાંથી તમારે કોઈ પણ તમે શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો તમે આમાં અરજી કરી શકો છો. ત્યારબાદ આપણે પસંદગી પ્રક્રિયાની જો વાત કરીએ તો આ ભરતી માટેની પસંદગી પ્રક્રિયામાં શૈક્ષણિક લાયકાતનું મૂલ્યાંકન, ઇન્ટરવ્યૂ અને સંબંધિત કાર્ય અનુભવની વિચારણા સહિત અનેક તબક્કાઓનો સમાવેશ થાય છે. કેટલાક કિસ્સાઓમાં પરીક્ષા પણ લેવામાં આવી શકે છે, જેમાં ઉમેદવારોને પસંદગીના માપદંડોને વિગતવાર સમજવા માટે સત્તાવાર સૂચનાની સમીક્ષા કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે. ત્યારબાદ અરજી પ્રક્રિયા, તો કે અરજી કેવી રીતે કરવી? તો પહેલાં તમારે વેબસાઇટની મુલાકાત લો, જેમાં ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડની સત્તાવાર વેબસાઇટ પર તમારે જવાનું છે. ત્યાં તમને કારકિર્દી પર જાઓ, જેમાં એપ્લિકેશન પોર્ટલને એક્સેસ કરવા માટે કારકિર્દી અથવા ભરતી વિભાગ પર તમારે ક્લિક કરવાનું છે, નોંધણી કરવાની છે, જેમાં નવા વપરાશકર્તાઓ માટે તમારી મૂળભૂત વિગતો આપીને નોંધણી કરો અને પાસપોર્ટ તમારે બનાવવાનો રહેશે. ત્યારબાદ પોર્ટલમાં લોગિન કરવા માટે તમારે આઈડી અને પાસવર્ડ જે બનાવ્યો હોય એનો ઉપયોગ કરવાનો રહેશે. ત્યારબાદ અરજી ફોર્મમાં સચોટ વ્યક્તિગત, શૈક્ષણિક અને વ્યાવસાયિક વિગતો તમારે દાખલ કરવાની છે. ત્યારબાદ તમારો ફોટો છે, સહી અને પ્રમાણપત્રો સહિત જરૂરી દસ્તાવેજો તમારે અંદર અપલોડ કરવાના રહેશે, જેમાં કોઈ ભૂલો ન થાય તેની ખાતરી કરવા માટે બધી જ વિગતો તમારે બે વાર અવશ્ય તપાસો. ત્યારબાદ તમારી અરજીને અંતિમ સ્વરૂપ આપવા માટે સબમિટ બટન પર તમારે ક્લિક કરવાનું છે અને છેલ્લે ભવિષ્યના સંદર્ભ માટે સબમિટ કરેલ અરજી ફોર્મ ડાઉનલોડ કરો અથવા પ્રિન્ટ આઉટ તમારે કાઢી લેવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનું છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.